સોનાલે સોનલ શું તું આ કોણ આવ્યો છે અત્યાર મે એને સોનલ વાત એમ છે ને કે માર ફુઈના છોકરાના લગન છે જવાનું છે મારી જોડે બહુ મસ્તી કરતી હતી મારે લગનમાં એને ફટાણા દેવાને મને કઈ આવડતું નથી તો તું શીખવાડી ને મને તને તો બહુ બધું આવડે તું તો ઈ બધી બાબતમાં એક્સપર્ટ છે અરે પૂછડી એમાં શું લે તું તો બેન જેવી છે તને શીખવાડું તો કોને શીખવાડું જો તું એક તો ઓલું છે લાંબો લાંબો રે ભાભી તારો સોટલો રે લોલ કે સોટલા માં ટોલા પડ્યા સાત કે ટોલા વિનવાયા વાજો રે લોલ અરે વાહ સોનાલા તો બહુ મસ્ત નું છે ભાભીને ને ખીજવી દેવા જોઈ જ તું જો પૂછડી કન્યા પક્ષ તું ફટાણા દે તો કન્યા પક્ષ વારા ઈસા તો બેહવા બેહવાના છે નહીં એટલે હું તને બે પક્ષ ના શીખવાડું અત્યારે હું કન્યા પક્ષ ને તું વર પક્ષ હા ભાઈ જો આખા આખા ભાવે આખા આખા બહુ ભાવે મરસા મરસા ભાવે જો પૂછડી સાંભળજો તું તારે હવે અમારો ભાઈ તો સહેાર કે રોઈરલો પાબી અમારા ઓ ક્યાં થી લાયવા રે ક્યાં થી લાયવા રે આ બાવડ ના થૂઠા જેવો ક્યાં થી લાયવા રે પછી છેને તારે આમ બોલવાનું જો રાખી મેલો તો રાખી મેલો તો આ તમારી ભગરી ભેંસ માટે રાખી મેલો તો લાલ મોટરે આવી ગુલાબી ગજરો લાવી મારા ભાભી સાસરીયે લીલા લેર સે પુસડી ભલે સાસરીયે લીલા લેર ન હોય પાંચ ભેંસું છે વાહીંદા નો ઢેગલો ઓહે જઈજે તો ખરી તું આવી આવી ભાદર ની લે ર આવતી બોવત छतरी गई भाभी भाभी ये स्मार्ट वॉच पेरी से भाभी घड़ी घड़ी टाइम जोया करे से मने लागे भाभी बो फैशन वाला से ओ मने लागे भाभी बो फैशन वाला से एने पियर नो कलर बो सड़ो से भाभी ना डोरा सारे बाजू फरे से मने लागे भाभी बो फैशन वाला से એ વારી વા સોનલ મજા આવી ગઈ બહુ મસ્તના ફટાણા તા બધાઈ મને યાદ રહી ગયા હવે તો મજા પડી જાય ભાભીને દેખાડી કે ની કેવી છે જો તું ઓ પૂછડી આવડી ગયો ને કામ હોય તો મારી બેન પૂછવા આવી જ જાય જો કઈ રાખતી સોનલ તું તો બેસ્ટ છે કે તને માતાજીના ગરબા ફટાણા લગન ગીત બધુંય તને આવડે એ અજી સોનલ એક વાત પૂછવી તો ગીત નથી સૂર્ય તારા અંજવારા કેમ આવે લીટી ગાઈ દે यहां पुसड़ी जो सूर्य ताना यंजवाणा दुनिया देश मारे ना किरण ना मी, नो मी जाये। से ना मि जाय नाणा मड़से पण या वाटाणा नहीं मड़े रे वीर ना दादा पूजाबाई तमने वी नव रे वीर ना लागनिया लइ ला आवो जल्दी जल्दी नाणा मड़से पण या वाटाणा नहीं मड़े रे ए बॉस बस सो थैंक यू आव... आवडी गयो વાંધો નહીં હેલો મિત્રો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સિબલીની મોજને લાઈક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હા જો મિત્રો તમારે પણ ફટાણા શીખવાવું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો અને હા મિત્રો આવા જ નવા નવા રોજબરોજના બરોજના વિડિયો જોવાનું ભૂલતા ન સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન અને કોમેન્ટ તો ખાસ કરીને કરવાનું ભૂલતા ન હોય બાય થેન્ક યુ